સમાચારમાં આગળ વાત કરીએ તો Amdavadમાં રવિવારથી શરૂ થયેલા વરસાદે અમદાવાદ મહાનગરપાલિકાની પોલ ખોલી દીધી છે. શહેરમાં અનેક સ્થળોએ રોડ બેસી જવાના અને ધોવાઈ જવાના બનાવ સામાન્ય બની ગયા છે. ત્યારે શેલા સ્થિત એપલવુડ વિલામાં કરોડો રૂપિયાના બંગલા લેનાર લોકો પણ સામાન્ય વરસાદમાં પણ ડ્રેનેજના ગંદા પાણીમાંથી પસાર થવા માટે અને રહેવા માટે મજબૂર બન્યા છે.
Amdavadના એપલવુડ્સની જો વાત કરવામાં આવે તો વરસાદ તો બંધ થઈ ગયો છે, પરંતુ આ એપલવુડ વિલા જે તમે મારી પાછળ જોઈ શકો છો, અહીં વરસાદ હોય કે ન હોય, જો વરસાદ પડી ગયો ભૂલે ચૂકે તો અહીં પાણી ક્યારેય ઓસરતા નથી. તમે આ સીધા દ્રશ્યો જોઈ શકો છો. આ છે Amdavadના એપલવુડ્સ વિલા કે જે સૌથી પોશ ગણવામાં આવે છે, સખત મોંઘા વિલા છે, છતાં પણ અહીં તમે જોઈ શકો છો સીધા દ્રશ્યો કે પાણી કઈ રીતે ભરાયેલા છે. આ તમે જોઈ શકો છો કે જે બંગલા આવેલા છે લેનમાં સૌથી વધારે અફેક્ટેડ આ લેન છે કે ત્યાં લોકોના પાણી અત્યારે ભરાઈ ગયા છે. નથી કોઈ બહાર જઈ શકતું, નથી કોઈ હવે અંદરથી બહાર આવી શકતું, નથી કોઈ બહારનું લોકો અંદર જઈ શકતું, એ પ્રકારની અત્યારે સ્થિતિ થઈ ગઈ છે. આપણી સાથે કેટલાક રહેવાસીઓ અહીંયા જોડાયા છે, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું નામ છે આપનું?
ગૌરવ બારોટ.
ગૌરવભાઈ, કયા પ્રકારની સ્થિતિ હોય છે અને દર વર્ષે ચોમાસામાં શું સ્થિતિ થાય છે અહીંયા?
સર, દર વર્ષે અત્યાર સુધી એવું હતું કે વરસાદનું પાણી જે ભરાતું હતું એ પાણી થોડા સમયમાં ઉતરી જતું હતું. પાણી ભરાવાનો પ્રશ્ન તો રહેતો હતો જ, પણ 2-4 કલાકે આ પાણી ઉતરતું હતું. અત્યારે જે પાણી તમે જુઓ છો એ વરસાદનું નથી, એ સુવેજ લાઈન છે. છેલ્લા 2 વર્ષથી અહીંયા લેફ્ટ હેન્ડ સાઈડ તમને જે દેખાય છે આખું મોટું ભરાયેલું હતું, એ 2 વર્ષથી આજે તૂટ્યું છે અને બધું પાણી ગઈકાલથી અંદર આવેલું છે. પાણીનું લેવલ સતત વધતું ગયું છે અને લગભગ 3થી 4 ફીટ જેટલું પાણી અત્યારે સોસાયટીમાં થઈ ગયેલું છે.
દર વખતે કયા પ્રકારની સ્થિતિ હોય છે અહીંયા?
દર વખતે વરસાદ હોય ત્યારે આ પ્રમાણેની જ હોય છે. 4 કલાક પછી પાણી ઓસરે છે. આજે લગભગ અત્યારે 11 કે 12 કલાક થવા હજી પાણી ઓછું નથી થયું. વરસાદ નથી પડ્યો તો પણ પાણી વધતું જાય છે.
ક્યાં ક્યાં રજૂઆત કરી શકે છે અત્યાર સુધીમાં?
મલ્ટિપલ ટાઈમ્સ અને મલ્ટિપલ જગ્યાએ કરેલી છે. સીએમઓમાં રજૂઆત કરેલી છે, ટાઉન પ્લાનિંગમાં કરેલી છે, ઓડામાં થયેલું છે, એએમસીમાં થયેલી છે. દરેક જગ્યાએ આન્સર એક જ મળે છે કે અમે એના પર કામ કરી રહ્યા છે, પણ કામ તમને સામે દેખાય છે. અત્યારે
લોકોના ઘરમાં ક્યાં સુધી પાણી ભરાય અત્યારે?
જેમના બેઝમેન્ટ છે એ બેઝમેન્ટ તો આખા ફૂલ થઈ ગયેલા છે. જે શરૂઆતની લેન તમે જુઓ છો એમાં લગભગ 4 ફીટ જેટલું પાણી ભરાયેલા છે અને અત્યારે આ પાણીમાં સાપ અને એ પણ જોવા મળી રહ્યા છે.
આપ શું કહેશો, કયા પ્રકારની દર વખતે સ્થિતિ હોય છે અહીંયા?
દર વખતે સ્થિતિ વરસાદમાં પાણી તો ભરાય જ છે અહીંયા અંદર. 4 કલાક 5 કલાકમાં અમારે વરસાદમાં એટલે કોઈ ડ્રેનેજ સિસ્ટમ તો છે જ નહીં, પાણી ભરાય છે એટલે અમે આવા પંપ મૂકેલા છે. પંપથી બધું પાણી અમે રોડ ઉપર ફેંકીએ છીએ. અને છેલ્લા વર્ષોમાં સ્થિતિ એવી છે કે ગટરના પાણી બ્લોકેજ થવાથી ગટરના પાણી બધા ખેતરોમાં આવવા માંડ્યા અને ખેતરો ઉભરાઈ ગયા અને ખેતરો ઉભરાઈને હવે પાણી છે ને બધા સોસાયટીની અંદર આવવાની પરિસ્થિતિ થઈ ગઈ છે.
ક્યાં ક્યાં રજૂઆત કરી ચૂક્યા છે અત્યાર સુધીમાં?
અમે બધે જ, કોઈ જગ્યા બાકી નથી રાખી. ઓડામાં ઓફિસમાં જઈ જઈને અમે કલાકો ત્યાં બેસી આવ્યા છે, રજૂઆતો કરી છે. એમને આશ્વાસન આપેલું કામ ચાલુ છે, થઈ જશે, પણ કોઈ જ કામ અહીંયા દેખાતું નથી અને કોઈ પ્રોગ્રેસ અમને લાગતું નથી. અને હવે તો હાલત એવી છે કે આ ગટરના પાણી અહીંયા સાપ બી અંદર ફરે છે. લોકો તો એવું કહે છે કે પેલી બાજુ કોઈ મગર જોયો છે. હવે તો છોકરાઓને શું કરીએ? હવે સ્કૂલે નથી મોકલ્યા આજે કોઈ છોકરાઓને, બહાર નીકળવાની સ્થિતિ નથી.
તો ચોક્કસથી તમે જે પ્રમાણે અહીં જોઈ શકો છો, રહેવાસીઓ પણ કહી રહ્યા છે કે પાણી ઉતરતા જ નથી. અહીંયા લગભગ 3-4 કલાકમાં જતું રહે છે, પરંતુ આજે 11થી 12 કલાક થઈ ગયા તેમ છતાં પણ અહીં પાણી ઓસરતા નથી. કહે છે કે અહીં સાફ ફરી રહ્યા છે, કેમ કે આજુબાજુ જે છે થોડો ગામડાનો વિસ્તાર આવેલો છે, ગટરનું પાણી બેક થાય છે, બેઝમેન્ટમાં પાણી ભરાઈ ગયા છે. વારંવાર અહીં તંત્રમાં પણ આ લોકોએ રજૂઆત કરીએ તેમ છતાં પણ અહીં દર વર્ષે આ જ પ્રકારની સ્થિતિ હોય છે. દર વખતે ચોમાસું આવે છે, માત્ર આ એપલવુડ વિલા નહીં પરંતુ અમદાવાદના કેટલાય વિસ્તારો એવા છે, કેટલી સોસાયટીઓ એવી છે કે ત્યાં આ પ્રકારની ડ્રેનેજ સિસ્ટમ નથી, જેના કારણે લોકોને હેરાનગતિનો સામનો કરવો પડે છે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે મયદીપસિંહ રાઠોડ.
તો અમદાવાદમાં રવિવારથી જ શરૂ થયેલા વરસાદે અમદાવાદ મહાનગરપાલિકાની